નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શું તમે વધારે પડતા વજનથી કંટાળી ગયા છો? જેન્ટ્સની વાત કરું ને તો આજે પેટનો ભાગ છે એ ખૂબ બહાર આવી ગયો છે, પેટ માટલા શેપનું દેખાવા લાગ્યું છે. અને લેડીઝોની વાત કરીએ, મહિલાઓની વાત કરીએ તો સાઈડમાં ખૂબ વધારે ચરબી જમા થઈ ગઈ છે પેટની સાઈડમાં. ત્યારબાદ વાત કરું તો હાથ અને સાથળનો જે ભાગ છે, પગના થાઈસ એ ખૂબ ભારે થઈ ગયા છે. વજન એના કારણે ખૂબ વધારે દેખાય છે, બલ્કી દેખાય છે, ચરબીનું પ્રમાણ બોડીમાં ખૂબ વધી ગયું છે. તો આજના વિડીયોમાં તમને એક બેસ્ટ હોમ રેમેડી તમને બતાવવાનો છું કે એ વસ્તુનું સેવન સવારે નરણા કોઠે તમારે કરવાનું છે. સાથે સાથે ઘણી ટિપ્સ પણ તમને આપવાનો છું વિડીયોના અંતમાં. સૌપ્રથમ આપણે ઉપાય જોઈશું અને ત્યારબાદ ટિપ્સ પણ જોઈશું. આ બંને વસ્તુનું સાહેબ કોમ્બિનેશન જો તમે આજથી જ ચાલુ કરી દેશો ને તો જે લોકો એક્સેસિવ વેટ એટલે કે વધારે પડતા વજનથી જો કંટાળી ગયા હોય, એક્સરસાઇઝ કરીને પણ જો ફરક ના પડતો હોય ને તો આજથી જ 15 દિવસનો આ ચેલેન્જ લઈ લેજો. 15 દિવસમાં ધીમે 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 તમારું વેટ લોસ થવા લાગશે. અને જો તમે સાઈડ ફેટ તમારું વધી ગયું હોય, પેટ તમારું બહાર આવી ગયું હોય તો ધીમે ધીમે એ અંદર જતું રહેશે. એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી આવા health ના અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવા નમ્ર વિનંતી, જેથી કરીને આવા અવનવા ટોપિક પર જ્યારે પણ વિડીયો બને તેની સીધી નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો સૌપ્રથમ મિત્રો ચલો હવે ઉપાય જોઈએ. તો મિત્રો ઉપાયની અંદર આપણે જરૂર પડશે 3 ઇન્ગ્રીડિયન્ટ. હવે આ ત્રણે ત્રણ ઇન્ગ્રીડિયન્ટ છે એ અત્યારે ઓનલાઈનનો જમાનો છે, કોઈ પણ ઘરે બેઠા જો તમારે મંગાવવું હોય, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, દુકાન તમારા આજુબાજુ ના હોય તો તમે ઘરે બેઠા ઓનલાઈન વેબસાઇટ પરથી પણ તમે મંગાવી શકો છો. અથવા સિટીમાં જો તમે રહેતા હોય ને તમારા ઘરની આસપાસ કોઈ આયુર્વેદિકની દુકાન હોય જ્યાં બધી આયુર્વેદિક મેડિસિન તમને મળી રહે તો ત્યાંથી તમને આસાનીથી આ વસ્તુ મળી જશે. તો મિત્રો એ પાવડરની તમારે જરૂર પડશે. તો નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે આમળાનો પાવડર. જ્યાં મિત્રો અત્યારે શિયાળાની સિઝન અત્યારે ચાલી રહી છે તો માર્કેટમાં આપણને અત્યારે હવે ટૂંક સમયમાં ઉનાળો પણ આવી જશે, તો પણ હજુ પણ આપણે માર્કેટમાં આમળા જોવા મળે છે. તો આમળાને તમે ઘરે લાવો, ધોવો, ત્યારબાદ તમારે સુકાઈ દેવાના ઘરની અંદર, તડકામાં તમારે નહીં સુકાવાના, ઘરમાં તમારે સુકાઈ દેવાના. અને ત્યારબાદ જેવા સુકાઈ જવા મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરીને એનો તમારે પાવડર બનાવી દેવાનો. અને આમળાનો પાવડર જો તમારે ઘરે ના બનાવવો હોય તો બીજો ઓપ્શન છે મિત્રો, મેં તમને આગળ વિડીયોમાં કીધું કે ઓનલાઈનનો વેબસાઇટનો જમાનો છે, તો તમે કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ પરથી ઘરે બેઠા તમે મંગાવી શકો છો. અધરવાઇઝ મિત્રો કોઈ પણ ગાંધીની દુકાને જશો તો તમને આસાનીથી તમને મળી જશે. તો તમારે આમળાનો તમારા પાવડર તમારે લાવવાનો છે. ત્યારબાદ બીજા નંબર પર આવે છે એ છે હરડે. જી હા મિત્રો, સેમ તમે મેં તમને આગળ કીધું ને આમળાનો પાવડર, તેવો સેમ તમારે હરડેનો તમારે પાવડર લેવાનો છે. અને ત્રીજા નંબર પર આવે છે, એટ લાસ્ટમાં આવે છે એ છે બહેડા. જી હા મિત્રો, બહેડાનો પણ તમારે પાવડર ફોર્મમાં તમારે લાવવાનું છે. હવે પ્રમાણ તમારે કેટલું લાવવાનું છે એ તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું. પાવડર બનાવવા માટે આમળા, બહેડા અને હરડે આ ત્રણેયનું જે પાવડર મિક્સ કોમ્બિનેશન થઈ જશે ને તો આપણો ત્રિફળાનો જે પાવડર આવે છે ને એ રેડી થઈ જશે. ત્રિફળાનો જે રેડીમેડ પાવડર આપણા માર્કેટમાં રેડીમેડ મળે છે, પરંતુ તમારે ત્રિફળાનો જે રેડીમેડ પાવડર છે એ નથી લાવવાનો.
તમારે આમળાનો સેપરેટલી એટલે અલગથી તમારે પાવડર લાવવાનો છે, બહેડાનો સેપરેટલી તમારે પાવડર લાવવાનો છે અને હરડેનો તમારે સેપરેટલી, એટલે કે ત્રણેય અલગ અલગ ફોર્મમાં તમારે પાવડર લાવવાના છે અને ત્રણેયની ક્વોન્ટિટી તમારે સેમ રાખવાની. આ ત્રિફળાનું ચૂરણ બનાવવા માટે તમારે 100 ગ્રામ તમે જો આમળાનો પાવડર તમારે લાવવાનો છે, 100 ગ્રામ તમારે હરડેનો પાવડર લાવવાનો છે અને 100 ગ્રામ તમારે બહેડા, ત્રણે ત્રણ પાવડર તમારા ફોર્મમાં લાવવાના છે અને ત્રણેયની ક્વોન્ટિટી એટલે કે જે જથ્થો છે એકદમ સેમ તમારે રાખવાનો છે, પ્લસ માઇનસ તમારે ના થવો જોઈએ. હવે ત્રણે ત્રણનો પાવડર થઈ ગયો રેડી. હવે કોઈ કાચનું કન્ટેનર, કાચની બરણી હોય એર ટાઈટ, તો તમારા આ જે ત્રણેયનો પાવડર તો જો રેડી થઈ ગયો ને, એ પાવડરને તમારા કાચના કન્ટેનરમાં તમે સ્ટોર કરી દેશો તો 6 મહિના, 8 મહિના, વર્ષ સુધી સ્ટોર કરીને તમે આસાનીથી મિત્રો રાખી શકો છો. ટૂંકમાં મિત્રો એટલું કહેવાનું છે કે જેટલો તમે આમળાનો પાવડર લો એટલો તમારે બહેડાનો લેવાનો છે અને એટલો તમારે હરડેનો લેવાનો. સિમિલર ક્વોન્ટિટીમાં જો તમારે બલ્કમાં વધારે ક્વોન્ટિટી તમારા પાવડરની બનાવવી હોય તો તમારે વધારે ક્વોન્ટિટી પણ સિમિલર એટલે સરખી તમારે ક્વોન્ટિટી તમારે લેવાની છે. હવે આનું સેવન સાહેબ તમારે કઈ રીતે કરવાનું છે? તો સવારે જેવા તમે ઉઠો એવા નરના કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા તમારે આ ત્રિફળા ચૂરણ જે તમારું છે, જે કાચનું કન્ટેનરમાં તમે સ્ટોર કર્યું છે એ તમારે અડધી ચમચી લેવાનું અને અડધી ચમચી દેશી મધ લેવાનું. જી હા મિત્રો, અડધી ચમચી તમારે દેશી મધ લેવાનું છે અને અડધી ચમચી તમારે ત્રિફળાનો પાવડર લેવાનો છે. બરોબર તમારા હાથની અંદર, હાથની મદદથી, તમારા આંગળીની મદદથી તમારે મિક્સ કરી દેવાનું અને નરણા કોઠે તમારા મોઢામાં મૂકવાનું અને આ રીતે તમારા સલાઈવા ભળે એ રીતે તમારે તરત ઉતારી નથી દેવાનું, મોઢામાં મૂકીને આ રીતે તમારે 1 મિનિટ સુધી મોઢામાં રાખવાનું અને ત્યારબાદ તમારે ગળી જવાનું છે. અને જે લોકોને મિત્રો ડાયાબિટીસની તકલીફ હોય, ડોક્ટરે ગળ્યું વસ્તુ ખાવાની તમને ના પાડી હોય તો તમારે મધ સાથે તમારે નહીં લેવાનું, એની ઓપ્શનમાં છે ગરમ પાણી. જી હા મિત્રો, તમારે ક્વોન્ટિટી તો તમારા પાવડરની તમારે સેમ જ રાખવાની છે. અડધી ચમચી તમારા ત્રિફળાનો જે પાવડર છે એ લેવાનો છે અને અડધું ગ્લાસ જેટલું હુંફાળું પાણી એટલે કે વોર્મ વોટર તમારે કરી લેવાનું છે અને એ અડધી ચમચી પાવડર એ ગરમ પાણીમાં તમારે હુંફાળા પાણીમાં નાખી દેવાનો અને બરોબર હલાવી દેવાનો ચમચીની મદદથી અને ત્યારબાદ મોઢામાં આ રીતે મૂકીને સીપ સીપ કરીને એટલે કે ઘૂંટડે ઘૂંટડે તમારે આ પાણી તમારે પીવાનું છે. Choice is your. જો ડાયાબિટીસ હોય તો મિત્રો તમને કીધું કે પાણી સાથે લેવાનું, અધરવાઇઝ મિત્રો તમારે અડધી ચમચી પાવડર અને અડધી ચમચી દેશી મધ સાથે લેશો ને તો પણ તમને સારું પરિણામ તમને આનું જોવા મળશે. અને 15 દિવસ સુધી સાહેબ એક પણ દિવસનો તમારે ગેપ પાડવાનો નથી. જો આજથી તમે ચાલુ કરી દેશો ને તો કોન્સ્ટન્ટ તમારે એક પણ દિવસનો બ્રેક પાડ્યા વગર તમારે 15 દિવસ સુધી આ પાવડર તમારે પીવાનું છે. અને સાથે સાથે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને એવું કીધું હતું કે જતા જતા અંતમાં તમને થોડી ઘણી ટિપ્સ આપીશ, એનું તમારે કોમ્બિનેશન કરવાનું છે. તો એમાં નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે. હવે ટૂંક જ સમયમાં મિત્રો ઉનાળો આવી જશે, ઘણા લોકો પૂરતા પ્રમાણમાં પાણી પીતા નથી હોતા અને પાણીનું તમારું બોડીમાં સફિશિયન્ટ ક્વોન્ટિટી જો ના થાય તો ઘણા બધા રોગ આપણને થતા હોય છે. એસિડિટી, ત્યારબાદ વાત કરું તો માથામાં દુખાવો છે, ડિહાઇડ્રેશન થઈ જાય, ચક્કર આવવા, માથું દુખાવો, આવી સમસ્યા થતી હોય છે. તો તમારે ડેલી પૂરતા પ્રમાણમાં તમારે પાણી પીવાનું છે. ત્યારબાદ બીજા નંબરની ટીપ આવે છે મિત્રો કે જ્યારે પણ તમે જમવા બેસો છો ને તો જમવાની અંદર તમારા સલાડનું મેક્સિમમ તમારે સેવન કરવાનું છે. એટલે કે કોથમીર છે, ટામેટા છે, ગાજર છે, બીટ છે, જે સિઝનેબલ જે પણ વસ્તુ આવતું હોય એનો તમારે સલાડ બનાવી દેવાનો.
અને સાથે સાથે તમારે સલાડનું મેક્સિમમ તમારે સેવન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, ત્રીજા નંબર પર આવે છે કે જ્યારે પણ તમે જમી લો છો ને, જેવા જમો ત્યારે જમવાની સાથે સાથે તમારે પાણીનું ક્યારેય પ્રયોગ તમારે કરવાનો નથી, એટલે કે પાણી તમારે પીવાનું નથી. જેવા તમે જમી લો એવા અડધો કલાક પછી, એટલે કે 30 મિનિટ પછી, 30 મિનિટ બાદ તમારે પાણી તમારે પીવાનું છે. ત્યારબાદ મિત્રો, ચોથા નંબર પર આવે છે કે થોડા ઘણા પ્રમાણમાં તમારે એક્સરસાઇઝ કરવાની છે, કરવાની છે અને કરવાની જ છે. એટલે કે તમારે સવારે જેવા ઉઠો તમે, આ મેં તમને વિડીયોમાં આગળ કીધું ને કે જે પાવડર તમારે સવારે મધ સાથે લઈ લેવાનું છે, ત્યારબાદ તમારે અડધો કલાક સુધી તમારા માટે તમારા ગમે તેવો તમારો બીજી શેડ્યુલ હોય, ધારો કે સવારે સમય જો ના મળી શકતો હોય તો સાંજે, પરંતુ આખા દિવસમાં ગમે ત્યારે પણ જ્યારે તમને સેટ થાય, જ્યારે તમને ટાઈમ મળે ને ત્યારે પોતાના માટે અડધો કલાક પોતાના બોડી માટે તમારે કાઢી લેવાનો અને અડધો કલાક કોઈને કોઈ યોગા અભ્યાસ કરવાના છે. અને ઘણા બધા વિડીયો પણ તમને યુટ્યુબ પર તમે સર્ચ કરશો ને તો આસાનીથી તમને મળી જશે. ત્યારબાદ ટીપ નંબર 5 આવે છે કે મિનિમમ 5000 સ્ટેપનો ટાર્ગેટ તમારે રાખવાનો છે. 5000 સ્ટેપ તમારે ગમે તે રીતે તમારે આખા દિવસમાં સવારથી લઈને રાત્રે તમે સુવો ત્યાં સુધી તમારે વોક કરવાનું છે, એટલે કે 5000 સ્ટેપ મિનિમમ તમારે ચાલવાનું છે. અને એટ લાસ્ટમાં મિત્રો આવે છે કે રાત્રિનું જે ભોજન છે ને એ તમે એ તમારા શેડ્યુલ જે લેટ નાઇટ જો ખાતા હોય ને તો તમે આજથી બંધ કરી દેજો. 7 વાગ્યાની આજુબાજુ તમારે જમી લેવાનું અને રાત્રિનું જે ભોજન હોય ને એકદમ લાઇટ ખાવાનું. જો વધારે પડતા પ્રમાણમાં તમે ભરપેટ જમશો ને તો એનું પ્રોપર પાચન નહીં થાય. અને જે સમય છે એકદમ 7, 7:30ની આજુબાજુ રાખવાનો અને રાત્રે ખાસ કરીને પૌવા છે, ઢોકળા છે, એવી લાઇટ વસ્તુ, દાળ ભાત છે, કઢી ભાત છે, એવું લિક્વિડ વસ્તુ તમે રાખવાની અને ભરપેટ તમારે નહીં જમવાનું, 70% જમવાનું અને 30% જેટલું પેટ તમારે ભૂખ્યું તમારે રાખવાનું. આ નિયમો જ મેં તમને ટિપ્સ કીધી ને, જે 7 ટિપ્સ કીધી એ તમારે ફોલો કરવાની છે. અને સાથે સાથે મેં તમને કીધું ને કે ત્રિફળા ચૂરણ જે આપણે જે પાવડર બની ગયો છે એનું જો તમે સેવન આજથી જ ચાલુ કરી દેશો ને આજથી જ જો આ ટિપ્સ તમે ફોલો સાહેબ કરી દેશો ને તો માત્ર 15 જ દિવસમાં 3થી 4 કિલોનો તમને ફરક દેખાશે. ને જે લોકોનું પેટ માટલા જેવું થઈ ગયું હોય, એકદમ બહાર આવી ગયું હોય, સાઈડનું ફેટ ખૂબ વધી ગયું હોય, સાથળનો ભાગ વધી ગયો હોય, અહીંયા હાથમાં ચરબીના થર જામી ગયા હોય, મોઢામાં ફેટ થઈ ગયું હોય, તો બધામાંથી તમને રાહત મળશે. પરંતુ તમારે બ્રેક પાડવાનો નથી. આજથી સમય તમે ચાલુ કરો છો ને તો 15 દિવસ સુધી કોન્સ્ટન્ટ તમારે આ ઉપાય કરવાનો છે. તમને શું રિઝલ્ટ મળે છે ને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી પણ આપણી આ health ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.